આ લોભી વાણિયા સાથે બનેલી ઘટના.
આ નવતેરી નગરીમાં ફોફળચંદ શેઠ રહે. આ દોમ દોમ સાહેબી, છપ્પન ઉપર ભેરી વાગે. આ નગર શેઠને દરેક દેશમાં પેઢીઓ ચાલે, પૈસાની પથારીમાં સૂવે, પણ મહાલોભી. આ સમડી તૂટે પણ દમડી નો છૂટે. પાશેર ઘી શીશીમાં પૂરી શીશી રોટલી ઉપર ફેરવે, પણ ઘી નો સોપડે, આવો લોભી. એને ભગવાને ચાર દીકરા દીધા. આ લોભીના દીકરા લોભી નહીં, પણ સાવ્યું ડોહો કેડે રાખે. આમ કરતા છોકરા મોટા થયા. એમાં મોટા દીકરાના લગ્ન લીધા. આ કુળગોરને તેડાવ્યા. કુળગોર તો રાજી થઈ ગયા કે આ નગર શેઠનો દીકરો પરણશે એટલે આપણને દક્ષિણા મોઢે માંગી મળશે. આ એટલે કંઈ ફોડ પડ્યો નહીં. આ ધામધૂમથી લગ્ન કર્યા. આ ગોરને દક્ષિણા આપવાની વાત આવી એટલે આ શેઠે ગોરને કીધું, હે હે ગોરભા, હજુ બીજા ત્રણ પરણાવવાના બાકી છે, એ વખતે બધી દક્ષિણા ભેગી આપશું. આ ગોર બિચારા વિલા મોઢે પાસા ગયા. આ બાપા, એ આપણા કુળગોર છે, એને તો દક્ષિણા આપવી જોઈએ. આ મોટા દીકરાએ કીધું, તું કમાવા માંડીએ એટલે આપજે, બાકી મને નો કહેતો. શેઠે ખખડાવી કીધું. આમ ચારેય દીકરાઓના લગ્ન થઈ ગયા, પણ ગોરને એક ફદિયું પણ ન આપ્યું. આ એમ કરતા છોકરાઓ પેઢી સંભાળવા લાગ્યા, પણ ફોફળસા શેઠ સુધર્યા નહીં. આ શેઠાણી પણ ગુજરી ગયા. આ કોઈએ છોકરાઓને મેણું માર્યું, પેલા તમારો બાપ સાવ લોભ્યો, આ કોઈ દાન પુણ્ય, આ ધર્મ ધ્યાન તીર્થયાત્રા કંઈ કર્યું નથી, આ તો મરશે તો નર્કમાં જશે. આ એટલે તમે તમારા ખર્ચે ડોસાને જાત્રા કરાવો તો કંઈક દર્શનનું પુણ્ય તો મળશે. આ છોકરાઓને વાત સાચી લાગી એટલે છોકરાએ કીધું, આ બાપા, હવે છેલ્લે છેલ્લે કંઈક જાત્રા કરી લો તો આવતો ભવ તો સુધરે. આ મારે આ ભવની ચિંતા છે, આવતો ભવ કોણે જોયો? આ જાત્રા મારા ખર્ચે તો નહીં કરું કે ત્યાં કોઈ દાન દક્ષિણા પણ નહીં દઉં. આ તમારા ખર્ચે જાત્રા કરાવતા હો તો આવું. આ શેઠે કહ્યું. આ શેઠ એવો લોભી કે આ મરતી વખતે મોઢામાં પાઈ પણ ન મૂકે. આ સોમ કહે પત્ની કો સપને કી બાત સુન, અકથ કહાની બસ. એક બાર હાર્યો તો આ ચાંદી કો ધર્યો તો જોર, આ જોર પે કર્યો તો ગાડ, આ જમી પે ધર્યો તો ફેર, હાથ મેં નિકાર્યો તો કુંદન કહત કવિ. આયો એક તાહી સમય કવિતા કરત વાકો, આ દેવો અનુસાર્યો તો આ વોત કુલ ડાઘ, આ બડો સુત કો અભાગ, આ જો મેં જાગ ન પરો તો ઓ રૂપિયા દે ડાર્યો તો. આવો લોભી. આ દીકરાઓ સાથે ચારધામની જાત્રાએ નીકળ્યો. આ પહેલા દ્વારકામાં આવ્યો.
આ ત્યાં ગોમતીના ઘાટ ઉપર ગુગળી બ્રાહ્મણોને જોયા, ચાંદલો કરી દક્ષિણા માગે. આ જુઓ દીકરાઓ, તમે અહીં સ્નાન કરો, આ હું તો બહુ આઘો જઈ સ્નાન કરીશ. આ ગોમતી તો બધે સરખી જ હોય. આ છોકરા સમજી ગયા, આ બ્રાહ્મણોને જોઈ ડોસા ભાગશે. આ શેઠ તો એકાદ ગાઉ આઘેરા ગયા અને ગોમતીમાં નાહવા પડ્યા. આ ભગવાન દ્વારકાધીશને વિચાર આવ્યો કે બ્રાહ્મણ બનીને જાઉં, આ જોવું તો ખરો કે આ દાન આપે છે કે નહીં. આ શેઠ જેવા બહાર નીકળ્યા કે આ ભગવાન બ્રાહ્મણ વેશે સામે ઊભા રહ્યા. આ શેઠ આ ના કરે એ પહેલા ભગવાને શેઠના કપાળમાં ચાંદલો કરી દીધો. અરે, આ ચારે બાજુ જોઈને નાવા પડ્યો તો કોઈ નહોતું, તો આ તમે ક્યાંથી ટપકી પડ્યા? આ શેઠે પૂછ્યું. આ હું ઓલા ઝાડ પાછળ હતો એટલે નો દેખાણો. આ શેઠ, મારી દક્ષિણા તો આપો. આ બ્રાહ્મણે કહ્યું, હે હે, આ દક્ષિણા કેવી? આ મારું કપાળ બગડ્યું, હજુ નાહીને બહાર જ નીકળ્યો છું. આ શેઠે કીધું, આ શેઠ, કંઈક પુણ્યનું ભાથું બાંધતા જાઓ, આમનો હું દક્ષિણા લીધા વિના તો નહીં જાઉં. આ ભગવાને જીદ કરી, આ ભલે ભલે, હવે અત્યારે તો મારી પાસે કંઈ નથી, પણ સવારે આજે હું ધર્મશાળામાં ઉતર્યો છું. આ એમ કહી શેઠે બ્રાહ્મણથી પૈસો છોડાવ્યો. આ બ્રાહ્મણે વિચાર્યું, આ vaniyo આપશે નહીં, પણ કંઈ વાંધો નહીં, કાલે વાત. આ એમ વિચારી દ્વારકાધીશ અદૃશ્ય થયા ને આ vaniyo પોતાના છોકરા હતા ત્યાં આવ્યો. આ છોકરાએ બાપાના કપાળે ટીલું જોયું, તેને લાગ્યું આ બાપે કંઈક દાન કર્યું લાગે છે. આ બાપુ, આ ટીલું કોણે કર્યું? આ કઈ દક્ષિણા આપી કે એ પણ બાકી રાખી? આ મોટા દીકરે પૂછ્યું. આલે એ બીજા, હું નહીં, આ સવારનો વાયદો કર્યો છે, આ દીકરો ક્યાં ગોતવા આવશે? શેઠે કહ્યું. આ છોકરા મૂંઝાયા કે આ ડોસો પુણ્ય કરવાનો નથી, આપણે તો કરીએ. આ એટલે દ્વારકાધીશ મંદિરે ચારેય છોકરાઓએ પાંચસો પાંચસો રૂપિયા ભેટમાં મૂક્યા અને ફોફળસા પગે લાગવા આવ્યો તે બધા રૂપિયા પાછા ગજવામાં મારી દીધા અને બોલ્યો, આ ભગવાન, તમારે ક્યાં તૂટો છે? તમે તો ખુદ લક્ષ્મીના પતિ છો, અમારે ગરીબને જરૂર હોય. આ નાના છોકરાની વહુ જોઈ ગઈ, એણે એના ઘરવાળાને કીધું, પણ ડોસો ક્યાં છોકરાનું માને એવો હતો. આ ખુદ ભગવાને વિચાર્યું કે આ મારી દક્ષિણા તો ક્યાંય રહી, આ મારા પણ ઉપાડી ગયો. એમ ચારધામ ફર્યા, પણ બાપાએ એક ફદિયું પણ દાન ન કર્યું અને પાછા ઘરે આવ્યા.
આ શેઠ પાછા ઘરે આવ્યા છે એવા સમાચાર મળ્યા એટલે આ કુળગોર ચારે છોકરાના લગ્નની દક્ષિણાની ઉઘરાણી કરવા આવ્યા. આ ફોફળસા શેઠ, હવે તો ચારધામની જાત્રા પણ કરી આવ્યા, હવે તો મારી દક્ષિણા આપો. આ ગોરે ઉઘરાણી કરતા કીધું, આ બાપા, હવે ગોરભાનો વાંક નથી હું, હવે તો દક્ષિણા આપી દો. આ મોટા છોકરે કીધું, તું બોલ્યમાં, આ તને નો ખબર પડે. એમ છોકરાને ચૂપ કરાવી દીધો. આ ગોરભા, હવે મારી ઉંમર થઈ છે, આ ક્યારે તેડો આવે કંઈ નક્કી ન કહેવાય. આ માટે મારે તમને ગાય દાનમાં આપવી છે. આ એક બે દિવસમાં કોઈ મળી જાય પછી તમને તેડવા છોકરાને મોકલીશ. આ શેઠે કહ્યું. એટલે બ્રાહ્મણ તો રાજી થઈ ઘરે જતો રહ્યો. આ પછી શેઠે મોટા છોકરાને બોલાવી કીધું, આલે સાવી, આ તિજોરીમાં એક પેટી છે, એ કાઢી લાવ. આ છોકરાએ તિજોરી ખોલી, અંદર એક જૂની પેટી હતી, એ બહાર કાઢી અને બાપા સામે મૂકી. આ પછી એ પણ ખોલી તો એમાં એક બીજી નાની પેટી હતી. આ ડોસાએ ફણ ખોલવાનો ઈશારો કર્યો એટલે એ પણ ખોલી તો અંદર એક જૂના કાપડના શીથરાની પોટલી હતી. એ ખોલી તો અંદરથી સવા રૂપિયો નીકળ્યો. આ બધા અસંભવમાં પડી ગયા. આ સવા રૂપિયો આટલો સાચવીને મૂક્યો હતો. આ મોટા, આ સવા રૂપિયો મારા પરસેવાની કમાણીનો છે, આ તું એ લઈને જા અને એક ગાય ખરીદ કરી આવ. શેઠે કહ્યું, આ બાપા, આ સવા રૂપિયાની ગાય કેવી આવશે? છોકરે પૂછ્યું. આ તારે એ શું જોવાનું છે, તું પંચાત કર્યા વિના જા, આ મેં કીધું એ કર. આ શેઠે ખીજાઈને કીધું. આ છોકરો કંઈ બોલી ન શક્યો ને ગાય ગોતવા નીકળી પડ્યો. આ સવા રૂપિયામાં ગાય કોણ આપે? પણ એક પટેલના ઘરે ગાય મરવા પડેલી. આજ મરું કે કાલ મરું એમ થાય, આ ન ખાય ન પીએ ન ઊભી થાય આવી ગાય. આ જો ભાઈ, અમારી આ ગાય છે, આ તારે જોઈતી હોય તો લઈ જા, આ સવા રૂપિયો મારે નથી જોતો, આ પણ મહાદેવના મંદિરે મૂકી દેજે. આ પટેલે કીધું. આ એટલે ચારે ભાઈઓ ભેગા થઈ ગાય ઉપાડી લાવ્યા. આ બાપા, આ સવા રૂપિયામાં આવી ગાય મળી છે, આ નથી ખાતી નથી પીતી, આ મરું મરું છે. આ જો અહીં મરી જશે તો બહાર નાખવા જવાના પણ પૈસા દેવા પડશે. એક છોકરે કીધું, એલા કોઈ જલ્દી જાવને બ્રાહ્મણને તેડી આવો કે કેજો મારા બાપ ગાયનું દાન કરવા માંગે છે. આ ડોહાએ કીધું ને એક છોકરો બ્રાહ્મણને બોલાવવા ઉપડ્યો.
આ ગોરભાને બોલાવવા શેઠનો નાનો છોકરો ગોરના ઘરે આવ્યો છે. આ ગોરભા, જલ્દી તૈયાર થઈ આ મારા ઘરે આવો. આ મારા બાપા તમને ગાયનું દાન આપવા માંગે છે. આ નાના છોકરાએ કીધું. આ ગોર તો રાજી રાજી થઈ ગયા ને આ માથે ટેડી પાઘડી નાખી, આ બગલમાં ટીપણું દબાવીને છોકરા સાથે જ નીકળી ગયા. આ શેઠની હવેલીના ચોકમાં છેલ્લા શ્વાસ ગણતી ગાય પડી છે. આ બ્રાહ્મણની નજર ગાય ઉપર પડી અને તે બોલ્યો, શેઠ, આ મરવા પડેલી ગાય લેવા બોલાવ્યો, ફટ છે તમને. આ પાપ લાગશે, પુણ્ય નહીં થાય. આ ગોરની સોટલે ખેતો થઈ ગયેલી. આ મહારાજ, આ સટ ચાંદલો કરો અને ગાય સ્વીકારી લો. આ કુળ ગોરસો ના પાડશો એ નહીં ચાલે ને. આ ધર્મની ગાના દાંત નો જોવાય. શેઠે કીધું, પણ આ ઘરે કેમ લઈ જાવી? આ મરી જશે તો લઈ જનારના પૈસા કોણ આપશે? આ ગોરભા બોલ્યા, અરે આ મારા ચાર છોકરા મૂકી જશે અને ઢસડીને નાખી પણ આવશે, હવે ઉતાવળ રાખો. આ શેઠ બોલ્યા ને સ્વસ્તિ કલ્યાણ બોલી આ મહારાજે ગાયને સાંદલો કર્યો અને ગાયનું દાન સ્વીકાર્યું. આ શેઠના છોકરા કમને ગોરને ત્યાં ગાય મૂકી આવ્યા. આ ભગવાનને કરવું તે આ શેઠને ગાય બે એક સાથે ગુજરી ગયા. આ બે ચિત્રગુપ્તના દરબારમાં હાજર થયા. આ શેઠના ચોપડા તપાસ્યા. આખો ચોપડો કોરો, છેલ્લું પાનું જોયું તો આ મરતી ગાય કૃષ્ણ અર્પણ કરેલી નીકળી. શેઠ, આ જીવનમાં ક્યારેય કોઈ દાન પુણ્ય કર્યું નથી. આ છેલ્લે એક મરતી ગાય ગોરને અર્પણ કરી છે. એ દોઢ રૂપિયાની હતી અને ગોરના ઘરે દોઢ ઘડી જીવી હતી, એટલે એ તમારા પુણ્યનું ફળ એ છે કે આ ગાય દોઢ ઘડી તમે જે કહેશો તે કરશે. આ ધર્મરાજાએ કીધું, હા ભલે પ્રભુ, પણ હું જે કહું એ કરશે તો ખરીને? આ સમય ક્યારથી શરૂ થાય છે? શેઠે પૂછ્યું. હા, આ જે કહેશો તે કરશે અને સમય શરૂ થઈ ગયો છે. આ ઝપટ કરો, જે કરવું હોય તે કરો. આ ધર્મરાજે કીધું, હે ગાય માતા, આ તમારે હું કહું તે કરવાનું છે, તો આ ધર્મરાજાને શિંગડે ચડાવી પછાડવા માંડો. આ શેઠે કીધું ને ગાય ધર્મરાજાની પાછળ પડી. આ ધર્મરાજા દોડ્યા તે આવ્યા વિષ્ણુ ભગવાન પાસે. આ વિષ્ણુ ભગવાન આડા ઊભા રહ્યા. આ વાણીએ પૂછ્યું, તમે કોણ? અરે મૂર્ખ, આ વિષ્ણુ ભગવાન છે, પગે લાગ. આ ધર્મરાજાએ કીધું, આ એમ તો ગાય માતા, એમને પણ શિંગડે ચડાવો. આ મારા પ્રણામ પણ સ્વીકારો પ્રભુ.
આ વાણીએ કીધું ને ગાય ભગવાન તરફ દોડી. તે બે ભાગ્યા તે આવ્યા બ્રહ્માજી પાસે. આ વાણીએ બ્રહ્માજીને પ્રણામ કરી ગાયને એમને પણ શિંગડે ચડાવવાનું કીધું. એટલે ત્રણેય ભાગ્યા આવ્યા કૈલાસમાં ભગવાન શિવજી પાસે. આ ત્યાં દોઢ ઘડી પૂરી થઈ ગઈ એટલે ગાય પણ અટકી ગઈ. હર હર મહાદેવ, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ બ્રહ્મદેવતાય નમઃ. આ કહી vaniyo ત્રણેયના પગમાં પડી ગયો અને બોલ્યો, આ કરોડો જન્મના પુણ્ય ભેગા થાય તો ત્રણેય દેવોના દર્શન એક સાથે થાય. હવે ભલે મને રૌરવ નર્કમાં નાખો, કોઈ અફસોસ નથી. આ પણ પ્રભુ, મને નથી લાગતું કે આ નર્કમાં જવું પડશે. એક ત્રણેય દેવોના દર્શનનું ફળ શું એવું મળશે? આ vaniyo બોલ્યો અને ત્રણેય દેવતાઓ વાણિયાની ચતુરાઈ ઉપર પ્રસન્ન થયા અને સ્વર્ગમાં સ્થાન આપ્યું. આ દરેક દ્રષ્ટાંત દંતકથાઓ હોય છે. આ માત્ર આધ્યાત્મિકપણે લેવું. આ કથાઓ કોઈ જ્ઞાતિ કે વ્યક્તિગત કોઈ ઉપર હોતી નથી. આ પરંપરાગત કહેવાતા દ્રષ્ટાંત હોય છે. પાત્રો કાલ્પનિક હોય છે. આવા જ નવા નવા પ્રેરણાદાયક વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો.